મિત્રો, ખેતીમાં છાણિયું ખાતર વાપરવાના અનેક ફાયદા છે. જોકે બદલાતા સમયની સાથે ખેતીમાં છાણિયા ખાતરનો વપરાશ ધીમે ધીમે ખર્ચાળ થઈ રહ્યો છે અને ઘણા વિસ્તારોમાં સારી ગુણવત્તાનું છાણિયું ખાતર મળતું પણ નથી. તો આજે આપણે એક એવા ઓર્ગેનિક ખાતરની વાત કરવાની છે જે દેશના સૌથી મોટા બાયોગેસ પ્લાન્ટમાં એનું ઉત્પાદન થાય છે અને આ ઓર્ગેનિક ખાતર જે છે એ છાણિયા ખાતરના પ્રમાણમાં ત્રીસ ટકા જેટલું ઓછું ખર્ચાળ છે. અને આ છાણિયા ખાતરના વિકલ્પ તરીકેનું જે ઓર્ગેનિક ખાતર છે એની છોડ ઉપર કેવી અસર થાય છે અને ઉત્પાદન ઉપર કેવી અસર થાય છે એ આપણે એક પ્રગતિશીલ ખેડૂત પાસેથી જ જાણીશું. મિત્રો, મારી સાથે છે ગવાડા ગામના પ્રગતિશીલ ખેડૂત બાબુભાઈ પટેલ. બાબુભાઈ, હવે તમારું જે આ ફાર્મ છે બટાકાનું એ કેટલા વીઘાનું છે?
નેવું વીઘાનું છે.
નેવું વીઘાનું ફાર્મ છે.
નેવું વીઘા એક જ સીટી
એક જ છેડે નેવું વીઘાનું. તમે બટાકાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા દસ વર્ષથી.
દસ વર્ષથી તમે બટાકાની ખેતી કરો છો. અને આપ જે આપણે જે ખાસ ભેગા થયા છીએ Utpann ઓર્ગેનિક ખાતરની વાત કરવા માટે, એ Utpann ઓર્ગેનિક ખાતર તમે છેલ્લા ત્રણ વર્ષથી વાપરી રહ્યા છો. તો પહેલાં આપણે ખર્ચની વાત કરીએ, પછી Utpann ખાતરના ફાયદાઓની વાત કરીએ. તો Utpann ખાતર વાપરવાથી તમને ખેતીના ખર્ચામાં કેટલો ફાયદો થયો? શરૂઆતમાં તમે છાણિયા ખાતર સાથે આપણે એનું કમ્પેરિઝન કરીએ તો પહેલાં એક વીઘામાં તમારે છાણિયું ખાતર નાખવાનો કેટલો ખર્ચો આવતો હતો, Utpann ખાતર વાપર્યા પછી એ ખર્ચામાં કેટલો ઘટાડો થયો?
એ ખાતર લગભગ અઢારથી વીસ હજાર રૂપિયા બે વર્ષે ખર્ચો આવો, વીસ હજાર એ ખેત ચાલ ખાતર નતા વાપરતા.
બે વર્ષે અઢારથી વીસ હજારનો ખર્ચો તમારે છાણિયા ખાતરનો આવતો જ્યારે તમે Utpann નહોતા વાપરતા. ઓકે, એટલે એક વર્ષનો ખર્ચો તમારો દસ હજાર રૂપિયા આસપાસ છાણિયા ખાતર વાપરવાનો એ વખતે થતો. ઓકે, હવે તમે છાણિયું ખાતર બંધ કરી અને ઓછું કરી અને Utpann ખાતર વાપરવાની શરૂઆત કરી છે, Utpann ઓર્ગેનિક ખાતર. તો એનો ખર્ચો એક વીઘાએ કેટલો આવે છે?
એનો અમે દસ બોરી વાપરીએ છીએ એટલે લગભગ ચાર હજારની આજુબાજુ,
દસ બોરી વાપરો છો એટલે ચાર હજાર રૂપિયાની આસપાસ તમને, ત્રણ હજાર નવસો રૂપિયાની આસપાસ તમને એક વીઘાનો ખર્ચો આવે છે. એટલે કે છાણિયા ખાતર કરતાં તમારે ત્રીસથી ચાલીસ ટકા જેટલું જે છે બચત થઈ છે.
સો ટકા.
અને એના સિવાય તમે ડીએપી પણ વાપરતા હશો ને એ પણ તમે ઓછું, પહેલાં ત્રણ વર્ષ પહેલાં તમે પર વીઘા ત્રણ થેલી ડીએપી વાપરતા,
ડીએપી બે અઢી ત્રણ સુધી વાપરતા, હવે બે થી ઉપર ખરી જ, ઓછામાં ઓછી બે તો ખરી જ.
બે તો ખરી જ, અને અત્યારે એક જ થેલી વાપર, એટલે
હવે એક જ વાપરીએ, એક જ વાપરીએ. એક કોઈ ભલામણ એવું છે કે ઓછી કરો તો સારું રહેશે,
એટલે એમાં પણ તમે હવે ઓછી કરવા તરફ વળી રહ્યા છો.
વળી રહેશે.
એટલે એક વીઘે એક થેલી ડીએપીની પણ તમારે બચત થાય.
બચત સો ટકા બચત છે,
હવે આપણે ખર્ચ તો ચલો Utpann ઓર્ગેનિક ખાતરથી ઓછો થયો તમને, તો હવે પ્લાન્ટ ઉપર એની અસર કેવી જોવા મળી એ ત્રણ મુખ્ય તબક્કા તમે મને કહી દો.
ઓછો સો ટકા. ઓર્ગો ખાતર વાપરવાથી સો ટકા ફાયદો છે. છોડ લીલો ઉગવામાં પણ સારું, એનું ફળ પણ લાઇટ અને મોટું નીકળે છે. પછી ઘાસ તો નીકળતું જ નથી, સોરી ઘાસ ને એ બધું, એટલે નિંદામણ તો અમારે કરવું જ નથી પડતું આ વાપર્યા પછી ખાતર.
હા, છાણિયા ખાતરમાં તમારે નીંદણનો પ્રશ્ન બહુ રહેતો. ઓકે, અને ત્રણ વર્ષ પહેલાં તમે કેટલી બેગથી શરૂઆત કરી હતી Utpann ખાતર વાપરવાની અને આ વર્ષે કેટલી બેગ વાપરી?
અમે પહેલાં તો સોની આજુબાજુ વાપરતા સિઝને સિઝને અને હવે લગભગ આઠસો નવસો બેગ વાપરીએ છીએ સિઝને
સો બેગ. હા હા, એમ એમ એટલે સતત તમે એનો વપરાશ જે છે એ તમારે વધી રહ્યો છે.
વપરાશ.
હવે મેઇન વસ્તુ છે ઉત્પાદન. તો Utpann ખાતર તમે નહોતા વાપરતા, Utpann ઓર્ગેનિક ખાતર, એ પહેલાં તમારે વીઘા દીઠ બટાકાનું કેટલું ઉત્પાદન મળતું હતું ને આ વર્ષે તમને વીઘાનું કેટલું ઉત્પાદન મળવાની આશા છે
હવે એમાં તો શું છે કે સાડા ત્રણસોથી ચારસો મણ જ લીધા છે વધારેમાં વધારે.
અત્યાર સુધી? આના પહેલાં
હા, અને આ બે વર્ષથી અમે ગઈ વખતે વાયા હતા તે પાંચસો મણ થયા હતા. આ વખતે થોડું ખાતર વધારે વાપર્યું એટલે લગભગ સાડા પાંચસો ઉપરની ગણતરી છે જ.
હા સાડા પાંચસો મણ એમ.
પછી જે નીકળે પણ સાડા પાંચસો તો ઓછામાં ઓછા નીકળવા જોઈએ.
એટલે Utpann ખાતર વાપર્યા પછી વીઘે સો મણથી દોઢસો મણ બટાકાનું તમારું ઉત્પાદન વધે એવી તમને આશા છે
વાપર્યા પછી જ આ ફાયદો છે. વાપર આના વાપર્યા પછી જ આ રિઝલ્ટ છે.
એમ. રવિભાઈ, આટલા બધા ઓર્ગેનિક ખાતર જે છે બજારમાં ઉપલબ્ધ છે ખેડૂતો માટે, તો ખેડૂતોએ Utpann ઓર્ગેનિક ખાતર કેમ વાપરવું જોઈએ એના મેઇન ત્રણ કારણો અમને જણાવો.
મેં તો પહેલાં હું કંપનીની વાત કરીશ કે ભાઈ, અમારી કંપનીનું નામ છે ગોવર્ધનનાથજી એનર્જી એલએલપી આપણી કંપની છે અને નડિયાદના બાજુમાં પીજ ગામ છે, ત્યાં આપણો પ્લાન્ટ આવેલો છે. અને આ પ્લાન્ટની શરૂઆત બે હજાર અઢારથી બજારની અંદર, માર્કેટની અંદર કાર્યરત છે કંપની. ટોટલ કંપનીની છ પ્રોડક્ટો છે આપણી: Utpann ઓર્ગેનિક મેન્યુર, Utpann સેન્દ્રિય ખાતર, કેસરીફોસ, યુમેક્સ, સુપર પ્લાન્ટ બુસ્ટર. આપણી ટોટલ આ પ્રોડક્ટ બજારની અંદર કોન્સેપ્ટ, કીટ કોન્સેપ્ટથી આપણે બજારની અંદર ચલાવીએ છીએ. હવે Utpann બે હજાર અઢારથી બજારની અંદર જે માર્કેટની અંદર લોન્ચ થયું, એના પછી day by day, day by day, day by day હજારો ખેડૂતોમાં વપરાશ વધતો જ ગયો. એનું રીઝન એ છે કે ભાઈ, ઉત્પન્નની અંદર ત્રણથી ચાર વસ્તુઓની ક્વોલિટી અમે મેન્ટેન કરીએ છીએ જે બજારની અંદર કોઈની પાસે છે નહીં, કે જે ઉત્પન્નની અંદર આપણે સોરે સોર ન્યુટ્રિશન ખાતર આપીએ છીએ, સોરે સોર તત્વો આપીએ છીએ. એમાં સૌથી વધારે આપણે પચીસ ટકાથી લગાવીને બેતાલીસ ટકા સુધીનો ઓર્ગેનિક કાર્બન આપીએ છીએ, કે જે અત્યારે હાલ ગુજરાતની માર્કેટની અંદર ઓર્ગેનિક કાર્બનના ઓછું હોવાના કારણે પ્રોડક્શન ધીરે ધીરે ડાઉન આવતા જાય છે. તો જેથી કરીને કોઈ કંપની જોડે, Utpann કંપની જોડે જે કાર્બન છે પચીસ ટકાથી લગાવીને બેતાલીસ ટકા કાર્બન, એ ક્યારેય કોઈ કંપની જોડે છે નહીં અત્યારે અવેલેબલ. તો વધારે ચાલવા પાછળનું કારણ એ છે. બીજું, કાર્બન જેટલો આપીએ છીએ એટલો નાઇટ્રોજન આપીએ છીએ, સીએન રેશિયો બેલેન્સ કરીને આપીએ છીએ. લગભગ લગભગ આપણે પંદર જેમ વનથી સત્તર જેમ વનના રેશિયા ઉપર સીએન રેશિયો મેન્ટેન કરીને આપીએ છીએ. એના સિવાય બી અમારા ખાતરની અંદર અમે પીએચ મેન્ટેન કરીને આપીએ છીએ, કે જે ખાતરની અંદર ઉત્પાદન લેવા માટે કોઈપણ સેન્દ્રિય ખાતરની અંદર પીએચ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તો અમે પીએચ મેન્ટેન કરીને આપીએ છીએ. એના સિવાય વધતા ઓછા પ્રમાણની અંદર બધા ન્યુટ્રિશન આપીએ છીએ અને પ્યોર ક્વોલિટી, જેની અંદર કોઈપણ જાતનું મિક્સિંગ, કોઈપણ વસ્તુ માટી કે જીપ્સમ, કોઈપણ વસ્તુ મિક્સિંગ કરીને અમે આપતા નથી. તો સતત કંપની બે હજાર અઢારથી ક્વોલિટી મેન્ટેન રાખે છે, એના કારણે સતત દિવસે દિવસે ખેડૂતો ઉત્પન્ન એક્સેપ્ટ કરતા જાય છે.
મિત્રો, મારી સાથે છે Utpann ઓર્ગેનિક ખાતરના વિજાપુરના ડિસ્ટ્રીબ્યુટર કાર્તિકભાઈ પટેલ. એમની પાસેથી આપણે એ જાણીશું કે આ વિસ્તારના ખેડૂતોનો Utpann ખાતરનો અત્યાર સુધીનો અનુભવ શું રહ્યો છે. કાર્તિકભાઈ, આપનું સ્વાગત છે એગ્રીસાયન્સમાં.
નમસ્કાર.
હવે તમે ડિસ્ટ્રીબ્યુટર છો Utpann ઓર્ગેનિક ખાતરના, કેટલા વર્ષથી છો?
હું ડિસ્ટ્રીબ્યુટર ત્રણ છેલ્લા ત્રણ વર્ષથી છું અને આશાપુરા એગ્રો સેન્ટર વિજાપુર, કાર્તિક પટેલ, છેલ્લા બાર વર્ષથી હું એગ્રો સેન્ટર વિજાપુર ખાતે ચલાવું છું અને છેલ્લા ત્રણ વર્ષથી Utpann ઓર્ગેનિક કંપનીની એજન્સી લીધી.
ત્રણ વર્ષથી છું. ઓકે.
હું શરૂઆતના વર્ષોમાં ઘણા એવા ઓર્ગેનિક ખાત ફર્ટિલાઇઝર વેચતો હતો પહેલાં અધર કંપનીના, અને છેલ્લા ત્રણ વર્ષથી ઉત્પન્નના વેચું. પહેલા વર્ષે મેં પાંચ હજાર બેગ શરૂઆત કરી હતી, બીજા વર્ષે બાર હજાર અને આ બે હજાર ચોવીસ પચીસમાં વીસ હજાર પ્લસ બેગ નીકળી ગયો છું. એ ખેડૂતોના સારા અભિપ્રાયથી, સારા રિઝલ્ટથી
હમ હમ એટલે દર વર્ષે જે તમારું વેચાણ છે તમારા વિસ્તારમાં Utpann ઓર્ગેનિક ખાતરનું એ સતત.
સતત પ્લસ આવતું જાય.
તો મિત્રો, આજે આપણે Utpann ઓર્ગેનિક ખાતર વિશે ખેડૂતનો શું અનુભવ છે, એમના ડિસ્ટ્રીબ્યુટરનો શું અનુભવ છે અને કંપનીના પ્રતિનિધિ શું કહી રહ્યા છે, એ ત્રણેય અભિપ્રાયો જાણવાનો પ્રયાસ કર્યો. તો ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.